મિત્રો, હાઈ ક્લાસ દાળ બની છે. રામ રામ મિત્રો, કેમ છો? મજામાં જશો? ચાલો, આજે આપણે પંચરત્ન દાળનો પ્રોગ્રામ કરવાનો છે અને હવે કામગીરી આપણે ચાલુ કરી દીધી છે. ડુંગળી કપાવવાના અને મરચાં કપાવવાનું, ટમેટા કપાવવાનું કામ ચાલુ છે. આપણે રાજુભાઈ કારીગર છે અને પ્રોગ્રામ છે આપણે એક સ્ટેશનવાળા ભાઈ અશ્વિનભાઈનો. એ અશ્વિનભાઈ હમણાં આવે છે, હવે નીકળી ગયા, એનો ફોન આવ્યો છે એટલે હવે એ આવે છે અને એના તરફથી આજે પંચરત્ન દાળનો પ્રોગ્રામ છે. તો વિડીયોમાં બન્યા રહેજો, કઈ રીતે દાળ બને છે, આપણે રાજુભાઈ કઈ રીતે બનાવે તે બધું હમણાં તમને બતાવું વિડીયોમાં. અત્યારે જો આદુ, ડુંગળી ને મરચાં કપાવવાનું કામ ચાલુ છે. ડુંગળી કટિંગ થઈ ગઈ છે. જો આ ડુંગળી કટિંગ થઈ ગઈ છે, ટમેટા, મરચાં અને આદુ. આદુનું જો અત્યારે ખમણવાનું કામ ચાલુ છે. તો વિડીયોમાં બન્યા રહેજો ને જો દાળ બફાવાનું પણ કામ ચાલુ છે. દાળ બફાઈ રહી છે. અત્યારે દાળ બફાવા મૂકી દીધી છે. દાળ બફાઈ જાય એટલે ફરીથી આપણે પાછી કામગીરી ચાલુ કરીએ. રાજુભાઈ મરચાં કટિંગ કરે છે અને આદુ ખાંડવાનું કામ ચાલુ છે. મરચાં ભેગા રાજુભાઈ ખાંડી નાખવાના છે. દાળ એક નંબર થવું જોઈએ રાજુભાઈ. આપણે રાજુભાઈ દાળ બનાવવાના છે. મરચાં ભેગા ખાંડી જ નખાય ને આદુ ભેગા. હવે માપે નાખજો મરચી હોય તો. હમ નો નાખતો બહુ મરચી, તીખું નથી ખાવાનું આપણે હો. આદુ મરચાંની પેસ્ટ થઈ ગઈ છે. ટમેટા ખમણવાનું કામ ચાલુ છે. દાળ બફાવાનું કામ ચાલુ છે. હવે લગભગ બફાવા આવી છે. બફાઈ જાય પછી આપણે હવે દાળ બનાવીએ. હવે આપણે દાળ બફ મૂકીએ Shrinathaji Singtel, પ્યોર સીંગતેલ. બસ, Shrinathaji Singtel જેવું મૂક્યું છે આપણે. કરો હવે ગેસ ચાલુ.
Shrinathaji Singtelમાં પંચરત્ન દાળ બનવા જઈ રહી છે મિત્રો. દાળ બફાઈ ગઈ છે, હવે વઘાર મારવાની તૈયારી છે બિલકુલ. વઘારમાં મિત્રો જીરું ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ચાલો મિત્રો, પેલા રાઈથી વઘાર માર્યો છે. મિત્રો, જીરા ને રાઈ ને તજ પત્તા ને લવિંગથી વઘાર મારી દીધો છે. આપણે પંચરત્ન દાળ બનાવે છે આપણે રાજુભાઈ સાકરિયા. વઘારની સ્મેલ હવે આવી ગઈ છે. હવે આ ડુંગળી, પાણી લઈ લેતો. મિત્રો, હવે આદુ ને મરચાં એડ કરી. રાજુભાઈ આપણે એક નંબર પંચરત્ન દાળ બનાવે છે. એમાં શ્રીનાથજી સિંગતેલમાં બનાવે એટલે એની વાત જવા દ્યો. આદુ, મરચાં ને ડુંગળી વઘાર મારીને એડ થઈ ગઈ છે. પછી હવે આગળ હવે ચડવા દઈએ થોડીક વાર, પછી બીજી વસ્તુ નાખવામાં આવશે મિત્રો. સ્વાદ અનુસાર હળદર ઉમેરવામાં આવે છે મિત્રો. પછી ધાણા જીરું, ચટણી નાખવામાં આવી છે. હવે જો મિત્રો, પંચરત્ન દાળ બની રહી છે. થોડુંક પાણી એડ કરીને હજી ચડાવીશું. એક નંબર પંચરત્ન દાળ બનાવે છે આપણે રાજુભાઈ. અત્યારે જો ડુંગળી, ચટણી, હળદર, જીરું બધું નાખીને હવે લસણ, સુકેલું લસણ છે, લસણની પેસ્ટ.
દાળ બનવાનું કામ ચાલુ છે મિત્રો. દાળ ચાલુ. હવે દાળમાં ટમેટા નાખવાના છે. ટમેટાની આપણે ખમણીને પેસ્ટ બનાવી છે, હવે ગ્રેવીમાં ઉમેરી. પછી આવશે જ્યાં દાળ બાફેલી પડી છે આપણી પાસે. જો એકવાર તમે જો, ડુંગળી, ટમેટા અને આદુ લસણ નાખેલી ખાલી ગ્રેવી જો. રાજુભાઈનું કામ છે આ બધી. એક નંબર પંચરત્ન દાળ બનાવે છે મિત્રો. હવે દાળ પાક, ગ્રેવી પાકી ગઈ છે, હવે દાળ નાખવાની છે. હું રાજુભાઈ, કેટલીક વાર છે દાળ નાખવાને? હમ હવે ગ્રેવી પાકી ગઈ છે, હવે દાળ નાખીને એટલે કમ્પ્લીટ આપણી પંચરત્ન દાળ થઈ ગયા છે. પછી બે ઉફાણ આવવા દેવાના છે. એ હવે કમ્પ્લીટ ચડી ગઈ છે. આપણે બાફેલી દાળ હવે એડ કરી દઈએ છે. આ જો આપણી દાળ બાફેલી છે, હવે એડ થઈ ગઈ. હવે એને આપણે બે ત્રણ વાર ઉફાણ આવવા દેવું એટલે આપણી પંચરત્ન દાળ કમ્પ્લીટ. તમે એકવાર કલર જોઈને તમને એમ થાય નહીં ખાવાનું મન થાય. આપણે જો આ અશ્વિનભાઈ છે, અશ્વિનભાઈ આજે આપણે પ્રોગ્રામ આપે છે. આ ત્રણેય અશ્વિનભાઈ છે જો હાજર. એ તો એક તમે નહીં જોયું હોય. એક અશ્વિનભાઈ આપણે એક કાકા થાય છે, એક ભાઈ થાય અને એક આ ભાઈ સ્ટેશન વાવડીના છે. ત્રણેય અશ્વિનભાઈ છે. હવે મિત્રો, હવે જો દાળ કમ્પ્લીટ થવાની બિલકુલ તૈયારીમાં છે. મિત્રો, જો આપણે ઘઉંનો લોટ છે તેની ચાપડી બનાવવાની છે દાળ સાથે, તે પણ બંધાવવાનું કામ ચાલુ છે. ઘઉંના લોટમાં થોડોક થોડોક રવો નાખશું અને એથી આપણે ચાપડી કડક થાય. થોડુંક આખું જીરું નાખીશું એટલે સ્વાદ સારો આવે ચાપડીમાં.
બપોર લગી નહીં આવો બે ચાર?
થોડુંક તેલનું મોણ નાખશું એમાં.
હા, હાલો, વાંધો નહીં.
લોટમાં તેલનું મોણ નાખીને ચાપડીનો લોટ બાંધી લઈએ કમ્પ્લીટ. પછી આપણે ચાપડી તરવાની છે શ્રીનાથજી સિંગતેલમાં. હરેશભાઈ દ્વારા લોટ બંધાય છે ચાપડીનો. તેલનું મોણ દઈ દીધું છે, હવે પાણી નાખીને લોટ બાંધી દઈએ. ચાપડીનું કામ ચાલુ છે. દાળ પણ હવે કમ્પ્લીટ થવા જઈ રહી છે. ઉફાણો આવી ગયો છે. બે હરખા ઉફાણા આવી જાય એટલે દાળ, પંચરત્ન દાળ મિત્રો કમ્પ્લીટ. જુઓ, આ છે મિત્રો પંચરત્ન દાળ અને સાથે ચાપડીનો લોટ બંધાઈ રહ્યો છે. રાજુભાઈ પંચરત્ન દાળ બનાવે છે ને સાથે છે આપણે હરેશભાઈ. બધા મિત્રો આવી ગયા છે. એકદમ જોરદાર ઉફાણો આવી ગયો હવે. પંચરત્ન દાળ બનાવવા વાળા છે આપણે રાજુભાઈ. મિત્રો, હવે દાળ બની ગઈ છે, હવે ટેસ્ટ કરવાની છે. ટેસ્ટ કરી લઈએ પછી ખબર પડે હવે કેવી બની છે. રાજુભાઈ આપણે જોરદાર પંચરત્ન દાળ બનાવી છે, ટેસ્ટ કરીએ. ગરમ છે, થોડીક ઠરવા દેવી જોઈએ. મિત્રો, હાઈ ક્લાસ દાળ બની છે, એક નંબર, કાંઈ વાંધો ન પડે. હાઈ ક્લાસ દાળ. મિત્રો, દાળ થઈ ગઈ છે કમ્પ્લીટ, હવે ચાપડી બનાવીએ. Shrinathaji Singtel. હવે આપણે નાખવા પાપડને ચાપડી તરવાની છે. બસ, હવે ચાપડી ને પાપડ બે તરાઈ જાય, નહીં વાંધો આવે. અડદના પાપડ મિત્રો તરવાનું કામ ચાલુ છે. અડદના પાપડ તરીને ચાપડી તરીને હવે પછી ખાવાનો પ્રોગ્રામ થશે. અડદના પાપડ જો શ્રીનાથજી સિંગતેલમાં. મિત્રો, ચાપડી તરવાનું કામ ચાલુ છે. ચાપડી બની રહી છે. મિત્રો, જો ચાપડી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે તરાવાનું કામ પૂરું થાય પછી બેસીએ જમવા. દાળ અને ચાપડી બધું કમ્પ્લીટ છે મિત્રો, કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ડુંગળીને સલાડ બને છે ટમેટાનું, પછી આપણે બેસીએ હવે પંચરત્ન દાળ જમવા માટે.
દાળ, સાપડી, પાપડ અને સલાડ કમ્પ્લીટ છે મિત્રો. મિત્રો, જમવાનું થઈ ગયું છે ત્યાર, હવે બેસીએ જમવા, પછી મળશું. ચાલો આગળ વિડીયોમાં. આપણે આજે અશ્વિનભાઈ દ્વારા પ્રોગ્રામ છે, સ્ટેશન આવડીવાળા. દાળ, ચાપડી અને પાપડ. ચાલો મિત્રો, બધા પંચરત્ન દાળ ખાવા માટે. પંચરત્ન દાળ ખાવા જાય, દાળ બની એક નંબર. ક્યારેક ટ્રાય કરો શ્રીનાથજી સિંગતેલની પંચરત્ન દાળ. મિત્રો, આ તો આપણો પંચરત્ન દાળનો પ્રોગ્રામ. હવે આપણો દાળનો પ્રોગ્રામ પૂરો થયો અને હવે બધા બેઠા છીએ અમે બધા મિત્રો. આવી જ રીતે અમારે શ્રીનાથજી સિંગતેલમાં કોઈ પણ વસ્તુ બનતી રહે છે. ચાલો મળશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને રામ રામ, આવજો.